નમસ્કાર મિત્રો, આજે ફરી એક વખત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંદર્ભમાં થોડીક વધુ વિસ્તૃત ચર્ચા કરીશું. હવે જેમ જેમ સમય વીતતો જાય છે તેમ તેમ ભારત વર્ષમાં વિશાળ ફલક ઉપર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સ્વીકાર્યતા અને સર્વવ્યાપકતા વધી રહી છે. તો શું એવું કારણ છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને તમામ રીતે લોકો આવકારી રહ્યા છે, એમના એ પ્રત્યે એ અહોભાવ વ્યક્ત કરી રહ્યા છે અને એમના કાર્યો અને એમના વિચારોનું સઘનપણે વિસ્તૃતીકરણ થઈ રહ્યું છે? તો આપણે થોડાક નજીકના ભૂતકાળની અંદર જઈને ડોક્યુ કરીએ તો આઝાદીની ચળવળ સમયે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે અંગ્રેજોનું સમર્થન નહોતું કર્યું, ક્યારેય અંગ્રેજોનું સમર્થન નહોતું કર્યું, પરંતુ એમણે પ્રસંગોપાત અંગ્રેજોનો વિરોધ કર્યો હતો કે ભાઈ, તમે આવીને આર્થિક શોષણ કર્યું છે, તમે સૈન્ય ભરતીની અંદર ભેદભાવ કર્યા છે વગેરે વગેરે ઘણી બધી બાબતોનો એમણે વિરોધ કર્યો હતો. અને જ્યારે જ્યારે બ્રિટિશ સરકારના અથવા તો કંપની સરકારના કમિશનો ભારતની અંદર આવ્યા ત્યારે એ ભારતની પ્રજા વતી એમણે વ્યાજબી રજૂઆતો કરી અને તટસ્થપૂર્ણ રજૂઆતો સાથે સામી વ્યક્તિઓને આવનારાઓને પણ એમને માનવા પડે એ રીતની એમની તર્કબદ્ધ વ્યાજબી દલીલો હતી. એટલે એ દ્રષ્ટિએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ક્યારેય પણ અંગ્રેજોનું સમર્થન નહોતું કર્યું કે ક્યારેય એમનો ટેકો આપવાની વાત નથી આવી, પરંતુ ભારતની આઝાદી માટે લોહીના છેલ્લા બૂંદ સુધી પણ તમારે લડી લેવું જોઈએ એવી એક ખૂબ ખુમારીભરી વાત કરી હતી. અને ભારતની અખંડિતતા અને સાર્વભૌમત્વના રક્ષણ માટે એમણે ખૂબ દીર્ઘદ્રષ્ટિ રાખી અને એમણે ભારતની તળભૂમિમાં પેદા થયેલા બૌદ્ધ ધર્મ અંગીકાર કરી અને આવનારી સો બસો પેઢીઓ સુધી પણ ભારતની જે મૂળભૂત પ્રજા છે અને ભારતનું જે મુખ્ય ધર્મ છે એના આંચ ના આવે એ રીતે એમણે બૌદ્ધ ધર્મનું ગ્રહણ કરી અને ભારત સામે ભવિષ્યમાં કોઈ પણ સંકટો ન પેદા થાય એવી દીર્ઘદ્રષ્ટિ રાખી અને ખૂબ મોટો આ દેશ ઉપર ઉપકાર કર્યો. એની સાથે એમણે ભારતનો અખંડ અને મજબૂત બનાવવા માટે કાયમ માટે યાદવચંદ્ર દિવાકરો ભારત અખંડ, સમૃદ્ધ અને સશક્ત બને એ માટે એમણે ખૂબ લાંબો વિચાર કર્યો અને ભારતની તમામ પ્રજાઓ અંદરો અંદર એકબીજાના ભેદભાવ મટાવી અને એકબીજાની નીચે નજીક આવે, ઓતપ્રોત થાય અને સમરસ બને એ દ્રષ્ટિએ એમણે તથાગત ગૌતમ બુદ્ધના ઉપદેશોમાંથી એક ઉત્તમ ઉપદેશ આપ્યો કે સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાની વાત કરી. તો જે સમાનતાની વાત કરી એ સમાનતા ભેદભાવવાળી સમાનતા ના હોય, પરંતુ એ સમાનતા દાખલા તરીકે જેલના કેદીઓની વચ્ચે સમાનતા હોય છે, પણ એ સમાનતા કેવી હોય? સ્વતંત્રતાવાળી સમાનતા નથી હોતી. એટલે સ્વતંત્ર સમાનતા તો આપવાની વાત કરી, પણ એ સમાનતા સ્વતંત્રતાવાળી હોવી જોઈએ, સ્વયં એકબીજા મુક્ત રીતે હોઈ શકે. અને સમાનતા સ્વતંત્રતાની સાથે જો સમાનતા હોય, સ્વતંત્રતા હોય, પણ એની વચ્ચે અંદરો અંદર બંધુતાનો ભાવ ના હોય, એકબીજા પ્રત્યે આદર ના હોય, ભાવ ના હોય, પ્રેમ ના હોય, મૈત્રી ના હોય, કરુણા ના હોય, તો એવી સ્વતંત્રતા અને એવી સમાનતાનો પણ કોઈ અર્થ નથી રહેતો. એ બંધુતામય એ સ્વતંત્રતા હોવી જોઈએ. એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ખૂબ લાંબો દીર્ઘદ્રષ્ટિથી વિચાર કર્યો કે ભાઈ આ ભારતની પ્રજાને કાયમ માટે એકમેક રાખ્યો હોય, એકબીજાની સાથે ઓતપ્રોત થાય, એકબીજાની એ વચ્ચે સંવાદિતા અને સૌહાર્દ જળવાઈ રહે, તો એમણે સમાનતા, સ્વતંત્રતા અને બંધુતાના ઉદાત્ત ગુણો એકબીજાની અંદર વિકસે એવી બહુ ઉદાત્ત ભાવનાથી એ ગુણોનું સિંચન થાય એવો એમણે ઉપદેશ આપ્યો. અને વાસ્તવિક રીતે બાબા સાહેબ આંબેડકર પણ એવા ગુણોના અનુસરતા હતા. એમણે કોઈ એક પ્રજા બીજી પ્રજાને પ્રત્યે ધૃણા કરે, નફરત કરે, વેર ઝેરના બીજ વવાય એવી દરેક બાબતોથી જુદા રહી અને સમગ્ર દેશની પ્રજા બૌદ્ધમય બને અને બૌદ્ધમય બને એની સાથે સાથે આ દેશ સમૃદ્ધ અને સુદૃઢ બને એ એ દ્રષ્ટિએ એમણે આવો ઉત્તમ વિચાર રજૂ કર્યો. અને તમે જુઓ, આજે ભારતની અંદર જે જે મહાનુભાવો દેશ નેતાઓ થઈ ગયા, આ રાષ્ટ્રના ઘડવૈયા થયા, ગાંધી ગાંધીજી થઈ ગયા, સરદાર વલ્લભભાઈ, જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ અને બીજા ઘણા બધા એ ધુરંધરો આ દેશની અંદર થઈ અને દેશની આઝાદી અને દેશના ઘડતર માટે ઉચ્ચતમ પ્રકારનું યોગદાન આપી ગયા. ઘણા બધાએ પોતાની સંપત્તિનું યોગદાન આપ્યું, ઘણા બધાએ બૌદ્ધિક યોગદાન આપ્યું અને ઘણાએ શહીદી વળી અને આ દેશને સમૃદ્ધ અને સશક્ત રાખવામાં ખૂબ મોટું યોગદાન આપ્યું છે. પરંતુ એ બધાની સરખામણીમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આજે એક જ એવું વ્યક્તિત્વ છે કે દેશની તમામ પ્રજા ધીમે ધીમે એમને સમજતી થઈ છે, એમને વાંચતી થઈ છે. એમના પ્રત્યે જે કંઈ પૂર્વગ્રહો પ્રસારિત થયેલા હતા એ પૂર્વગ્રહોનું નિરાકરણ થઈ રહ્યું છે. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કોઈ સીમિત વર્ગના નેતા નથી એવું હવે આપોઆપ પ્રતિપાદિત થઈ રહ્યું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અમુક ચોક્કસ વર્ગો માટે કામ કર્યું, અમુક ચોક્કસ હિતો માટે કામ કર્યું. એ જે ભ્રમણાઓ હતી કે કંઈ જે અપય અપપ્રચાર કરવામાં આવ્યો, આ દરેક બાબતોની ઉપર જે આવરણ ફેલાઈ રહ્યું હતું, જે ભ્રમણાનું આવરણ હતું, એ ધીમે ધીમે દૂર થઈ રહ્યું છે અને ધીમે ધીમે લોકો બાબા સાહેબ આંબેડકરને સમજતા છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આ આ દેશની મહિલાઓ માટે ખૂબ સારું કામ કર્યું, આ દેશના મજૂરો માટે કામ કર્યું છે, આ દેશના કર્મચારીઓ માટે પણ એમણે ઘણી બધી જોગવાઈઓ કે આજે કર્મચારીઓને જે કંઈ લાભો મળે છે કે બોનસના લાભો મજૂરો મજૂરોને બોનસના લાભો મળે છે, મહિલાઓને પ્રસૂતિની જે લાભો મળે છે, પેન્શનની જે યોજનાઓ છે એ પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારોમાં એની દેન છે. એટલે ભારતની તમામ પ્રજા ધીરે ધીરે ડૉક્ટર બાબા સાહેબને વાંચતા અને સમજતા થઈ એમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચારે દિશામાં ઉપર નીચે એ ફેલાઈ રહ્યા છે અને લોકો એમને હવે વૈચારિક રીતે સમજતા છે. પાંચ પચીસ વર્ષ પહેલાં એમના પ્રત્યે જે ભ્રમણાઓ હતી એક ચોક્કસ વર્ગના નેતા તરીકે એમને બેસાડી દેવામાં આવ્યા હતા, પરંતુ બાબા સાહેબ આંબેડકરે આપેલું જે બંધારણ છે એ હવે લોકો સમજતા થયા કે દુનિયાનું સર્વશ્રેષ્ઠ ઉત્તમ બંધારણ છે અને એ યાદવચંદ્ર દિવાકરો એ બંધારણ ટકી શકે એવું છે, એવું લોકો સમજતા થયા. બંધારણ વાંચતા થયા, બંધારણ સમજતા થયા, બંધારણની સામે વાદ વિવાદ હતા એના કારણે લોકો વધારે સમજતા થયા અને લોકોને સમજાયું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું યોગદાન આ દેશની પ્રજા ઉપર ખૂબ મોટું યોગદાન છે. બંધારણ આપી એમણે આ લોકશાહીના કાયમી પણ તો બખ્શ્યું છે, પરંતુ તંદુરસ્ત લોકશાહી કાયમ માટે ટકી રહે એ રીતનું બાબા સાહેબ આંબેડકરે બંધારણ આપ્યું અને એ બંધારણના કારણે આજે આપણે બધા અનેક વખત હું પહેલાં પણ કહી ગયો છું, આજે ફરી એનું પુનરાવર્તન કરીએ કે આ દેશની અંદર અનેક રાજસત્તાઓનું હસ્તાંતર થયું, પરંતુ ક્યાંય પણ કોઈ ઉચાટ સિવાય, કોઈ પણ વાદ વિવાદ સિવાય, કોઈ પણ પ્રકારના સંઘર્ષ સિવાય શાંતિમય સહઅસ્તિત્વના સિદ્ધાંતના આધારે સત્તાનું હસ્તાંતર થયું છે અને સત્તાનું હસ્તાંતરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલું બંધારણનું અમૂલ્ય યોગદાન છે. એટલે બાબા સાહેબ ચારે દિશાઓમાં સર્વ રીતે વ્યાપી રહ્યા છે. સર્વ સમાજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સ્વીકારી રહ્યા છે અને એ જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની બહુ મહાન સિદ્ધિ છે. એટલે ભારતના અસ્તિત્વ માટે, એ ભારતની અસ્મિતાના રક્ષણ માટે, અસ્મિતાના જતન માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આજે પણ જરૂરી, આવતીકાલે જરૂરી છે અને કાયમ માટે એ જરૂરી છે. હજુ પણ જે મિત્રો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે એ ઊંડાણથી ન વાંચતા હોય, ન સમજ્યા હોય, એ લોકોને પણ એક અપીલ છે કે બાબા સાહેબનું વાંચવા માટેનું ઘણું બધું વિપુલ સાહિત્ય ભારતમાં ઉપલબ્ધ છે અને બાબા સાહેબ ચારે બાજુ વિસ્તરી રહ્યા છે. એનું બીજું એક મોટામાં મોટું પ્રમાણ એ છે કે તમે ભારતની તમામ ભાષાઓ, ગુજરાતી સિવાયની ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને તમામ ભાષાઓની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંલગ્ન સાહિત્ય ખૂબ વિપા વિપુલ પ્રમાણમાં પ્રસારિત થઈ રહ્યું છે, એટલું વેચાઈ રહ્યું છે અને વંચાઈ પણ રહ્યું, એ પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સ્વીકાર્યતા બતાવે છે. એટલે જે મિત્રો આ સાહિત્ય ન વાંચ્યું હોય અથવા તો ન જાણતા હોય એ લોકોએ અને ખાસ તો બંધારણને પણ વાંચવું, સમજવું અને અનુસરવું જરૂરી છે. તો આજે તો આટલી વાત કરીએ, તમે આ દિશામાં વિચારો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કેમ સર્વ સ્વીકાર્ય બનતા રહ્યા છે, શા માટે ડૉક્ટર બાબા સાહેબની પ્રત્યેની જે ધૃણાઓ, અરે સોરી, અપપ્રચાર હતો એ કેમ ક્રમશઃ દૂર થઈ રહ્યો છે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કોઈ ચોક્કસ વર્ગના નેતા નથી પણ ભારતના અને એ હવે તો દુનિયાના દેશોએ પણ સ્વીકાર્યું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એ સિમ્બોલ ઓફ નોલેજ હતા. એટલે દુનિયાની જે સર્વશ્રેષ્ઠ યુનિવર્સિટી કોલંબિયા યુનિવર્સિટીએ પણ ત્યાં આગળ એના ગેટ આગળ એક એ મૂક્યું કે ભાઈ આ આ યુનિવર્સિટીના સૌથી હોશિયાર વિદ્યાર્થી તરીકે સિમ્બોલ ઓફ નોલેજનું એમને બિરુદ આપવામાં આવ્યું. દુનિયાના તમામ દેશોમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ મૂકવામાં આવે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો અને વ્યક્તિ કર્તવ્યોમાંથી અનેક દેશના પ્રતિભાશાળી લોકોએ માર્ગદર્શન લઈ અને એમને પ્રેરણા સ્ત્રોત તરીકે સ્વીકાર્યા છે. તો તમે પણ બાબા સાહેબ આંબેડકર વાંચો, વિચારો, સમજો અને એ દિશામાં આગળ વધો. આજે આટલી વાત અહીંથી પૂરી કરતા તમને ખાસ અપીલ છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રોને પણ આ વીડિયો શેર કરો. આજે આટલી વાત પૂરી કરીએ છીએ. ફરી વખત મળીશું જો નવા વિચાર સાથે. આવજો.